ગઢડા તાલુકાના ગઢાળી ગામે પશુ આડો અડફેટે આવતા બાઇક ચાલકનો અકસ્માત સર્જાયો, સારવાર અર્થે ગઢડાની રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. ગઢડા તાલુકાના ગઢાળી ગામે શિક્ષક તરીકે ફરજ બજાવતા વ્યક્તિ પોતે પોતાના કામ અર્થે બાઇક લઈને જતા હોય તે વેળાએ ગઢડા તાલુકાના ગઢાળી ગામે પહોંચતા જ્યાં રોડ પર અચાનક જ પશુ વચ્ચે આવતા જેની સાથે પોતાની ધડાકાભેર બાઇક અથડાઈ હતી. આ બાઇક અથડાવાને કારણે ગંભીર અકસ્માત સર્જાયો હતો અને બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા આજુબાજુના લોકો ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને શિક્ષક વ્યક્તિને વધુ સારવાર અર્થે ગઢડાની સરકારી રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. શિક્ષક પોતે પોતાના કામ અર્થે કંઈ બહાર જતો હોય તે વેળાએ ગઢાળી ગામે અચાનક પશુ વચ્ચે આવતા આખરે અકસ્માત સર્જાયો હતો અને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી.
સાંકળિયા વલ્લભભાઈ ડુંગરશીભાઈ.
આજે અકસ્માતની ઘટના બની છે, શું છે વિગત એની?
બાઇક લઈને આવતા હતા તો રસ્તામાં કોટિયા જેવું કંઈક આડું ઉતર્યું એટલે બાઇક હતું કાબુ ગુમાવી બેઠા અને પડી ગયા.
અત્યારે ક્યાં લેવા છો એને?
બરા અત્યારે રેફરલ હોસ્પિટલ ગઢડા.
તે શું સાહેબે ત્યાં શું કીધું?
સાહેબે પ્રાથમિક સારવાર આપી અને બાટલો ચાલુ કર્યો છે. હવે આગળ બતાવવાનું કહ્યું છે, બોટાદ અથવા તો ભાવનગર ગમે તે.